નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 30 તારીખ 10મો મહિનો 2025 ને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે બમ્પર ટુ બમ્પર આવક જોવા મળી રહી છે મિત્રો, અને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના બજાર ભાવ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની ભારીમાં અંદાજિત 1000 ભારી આસપાસ ભારીમાં આવક સારી દેખાઈ રહી છે. અને પાલની આવકની વાત કરીએ તો મિત્રો, 15થી 17 પાલ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે.
1401 રૂપિયા, ગામ શિવરાજગઢ, દેવલાભાઈ ખેડૂત છે, શિવરાજગઢ સુપર માલ.
તમે જોઈ શકો છો, આ માલ 1401 રૂપિયામાં વેચાણો છે. આ ક્વોલિટી તમે જોઈ શકો, 1401 રૂપિયા, ગામ શિવરાજગઢનો છે.
દેવલાભાઈ ખેડૂત.
1486 રૂપિયાનો ભાવ છે. આ માલનો 1486 રૂપિયાનો ભાવ છે. 1521 રૂપિયાનો ભાવ છે. આ માલના 1521 રૂપિયાનો ભાવ છે અને તમે ક્વોલિટી જોઈ શકો છો, 1521 રૂપિયામાં વેચાણી છે.
15 1, 5, 11, 15 ના 11 વાળી કેમ જેમાં.
1511 રૂપિયાનો ભાવ છે. આ માલના 1511 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, 1511 રૂપિયામાં વેચાણી છે. 1511.
15 ને 31 લઈ કેમ જેમાં.
આ માલ 1531 રૂપિયાનો ભાવ છે. 1531 રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી, 1531 રૂપિયામાં વેચાણી છે. સારામાં સારી ક્વોલિટી 15. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયાનો ભાવ છે. 1501 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી, 1501 રૂપિયાનો ભાવ.
81, 91, 14 91, 96, આ 14 ને 96. નહીં નહીં નહીં, 15 1, 15 1માં લઈ ગ્રામ.
1501 રૂપિયાનો ભાવ છે. આ માલના 1501 રૂપિયામાં વેચાણી છે. આ બસ સારી ક્વોલિટી છે. આમાં અમુક ટકા કોક પેચીવાળું આવું જોવા મળી રહ્યું છે, હવા બિલકુલ નથી, સારી ક્વોલિટીમાં.
15 ને 11માં લઈ ગ્રામ કૃષ્ણ. લઈ ગ્રામમાં 11 એકમાં.
1101 રૂપિયાનો ભાવ છે. આ માલના 1101 રૂપિયાનો ભાવ છે. એમાં આ ટાઈપની પેચીઓ જોવા મળે છે. 1101 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1101 રૂપિયામાં વેચાણું છે.
15 1.
11, 21, 26, 31.
1531 રૂપિયાનો ભાવ છે. 1531 રૂપિયાના આ માલના ભાવ છે. આ સારી ક્વોલિટીનો છે અને એકદમ સૂકો અને સરસ માલ છે, એકદમ વ્હાઇટનેસવાળો છે.
આમ જ છે, આમ તો કઈ એવો માલ નથી, આમ જ સરસ મસ્ત છે. ધાણા ગામ આમ પાકો મજા આવે ને એની ભાઈ. ક્યાં? હાલ કોઈ પૂછ્યું નથી આપણે.
1441 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1441 રૂપિયાનો ભાવ છે તે તમે જોજો, મીડિયમ ક્વોલિટી છે. આમાં પેચીવાળો માલ જોવા મળી છે, 1441. તો ફાઇનલી મિત્રો, આજની બજાર આ ટાઈપની બજાર જોવા મળી હતી. બજારની તેજી મંદીની વાત કરીને તો બજારમાં 5-10 રૂપિયા જેવું અમુક અમુક માલમાં ઢીલું જોવા મળી રહ્યું છે. મિત્રો, આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.